વિશ્વની અગ્રણી IT company માઈક્રોસોફ્ટ પર જોરદાર સાયબર હુમલો થયો છે. હુમલા અંગે માહિતી આપતા અમેરિકન ટેકનોલોજી કંપનીએ જણાવ્યું હતું કે સાયબર ગુનેગારોએ કંપની મેનેજમેન્ટના ઈમેલ એકાઉન્ટ સુધી એક્સેસ મેળવી લીધી હતી. જો કે માઇક્રોસોફ્ટે આ હુમલા માટે રશિયા સાથે જોડાયેલા જૂથ મિડનાઇટ બ્લિઝાર્ડને જવાબદાર ગણાવ્યો છે. મળતી માહિતી અનુસાર આ હુમલો નવેમ્બર 2023ના અંતમાં થયો હતો, પરંતુ કંપનીની સાયબર સિક્યુરિટી ટીમને 12 જાન્યુઆરીએ તેની જાણ થઈ હતી. સાયબર હુમલાની જાણ થતાં તરત જ સુરક્ષા તપાસ શરૂ કરી દેવામાં આવી. જો કે હેકર્સે ગ્રાહકોનો ડેટા ચોરી કર્યો નથી. તે તેમના પોતાના વિશે માહિતી મેળવવા માંગતા હતા. તે જાણવા માંગતો હતો કે માઈક્રોસોફ્ટ તેના વિશે શું જાણે છે. માઈક્રોસોફ્ટ અનુસાર આ હેકિંગ ગ્રુપ નોબેલિયમ, APT29 અને સીઓઝેડવાય બિયર તરીકે પણ ઓળખાય છે કે તેઓએ કેટલાક કોર્પોરેટ ઈમેલ એકાઉન્ટ હેક કર્યા હતા. જે એકાઉન્ટ હેક કરવામાં આવ્યા તે કંપનીની વરિષ્ઠ નેતૃત્વ ટીમ, સાયબર સુરક્ષા ટીમ, કાયદાકીય અને અન્ય કર્મચારીઓના હતા. જોકે આ સાયબર હુમલા બાદ માઈક્રોસોફ્ટ વધુ સતર્ક થઈ ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.